નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
રતનપુરા પ્રાથમિક અને માધ્યમિકશાળામાં પૂજ્ય ગુરુમહારાજનું ભવ્ય પ્રવચન. તારીખ 24/૧/૨૦૨૪, બુધવારના રોજ આગમ વિશારદ પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી વિજય તપોરત્ન સુરીશ્વરજી મહારાજાના શિષ્યરત્ન પૂજ્ય ગણિવર્ય શ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ અને પૂજ્ય મુનિરાજ શ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં રતનપુરા પ્રાથમિક અને માધ્યમિકશાળામાં ભવ્ય પ્રવચન યોજાયું. પૂજ્ય ગુરુ મહારાજનું સ્વાગત સામૈયા સાથે કરવામાં આવ્યું હતું. મહારાજ સાહેબે એકલવ્ય અને દ્રોણાચાર્યની વાર્તાથી જણાવ્યું હતું કે એકલવ્ય જેવા મહાન બનો. પૂજ્ય ગુરુ મહારાજે બાળકોને જણાવ્યું કે જો તમે તમારા જીવનમાં સારા નિયમોનું પાલન કરશો તો ખૂબ આગળ વધશો. આ નિયમોનું પાલન કરશો તો એક સમયે તમે એક સારા માણસ જ નહીં પણ પોતાના ગામને અને શાળાને સારી બનાવી શકશો. આજે દુનિયામાં સૌથી મોટી સમસ્યા ગરીબી, બેકારી કે વસ્તી વધારો નથી પણ સારા માણસોની અછત છે. બાળકોને જો પોતાને એક શ્રેષ્ઠ રીતે તૈયાર કરવો હશે તો તેના જીવનમાં કોઈ એક નિશ્ચિત ધ્યેય નક્કી કરવું જોઈએ. સારું આચરણ કરનાર માણસનું સન્માન કરવું જોઈએ. અંતે દરેકને પૂજ્ય ગુરુ મહારાજે આશીર્વાદ આપ્યા હતા.